હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું ભરતી અપડેશન તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે જ વાત કરવાના છીએ ગુજરાત ઉર્જા વિભાગ દ્વારા, નિગમ દ્વારા, લિમિટેડ દ્વારા ભરતીની છે એ મિત્રો જાહેરાત કરી છે, એ બધી આપણે વાત અહીંયા વિડીયોમાં કરશું. ને મિત્રો, જો વિડીયોમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. મિત્રો, વાત કરીએ તો તારીખ દસ નવથી લઈ અને ત્રીસ નવ સુધી છે મિત્રો, અને સો પીપીએમ સુધી છે. તમે ફોર્મ છે મિત્રો એપ્લાય કરી શકો છો મિત્રો. એની માટે છે બે ડેપ્યુટી જનરલ મેનેજર અને સિનિયર મેનેજર માટે છે મિત્રો ભરતીની જાહેરાત કરેલી છે. તો આગળની આપણે વાત કરીએ તો G U V N L N L એટલે ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લીમીટેડ ભરતી છે મિત્રો. એનો ડેપ્યુટી જનરલ મેનેજર અને સિનિયર મેનેજર માટે મિત્રો ભરતીની જાહેરાત છે. અહીંયા બે તારીખ આપેલી છે, દસ તારીખથી શરૂ થાય અને ત્રીસ તારીખ છેલ્લી છે. ત્યાં સુધીમાં જે મિત્રો એ ફોર્મ ભરવાની ઈચ્છા હોય એ મિત્રો એ ફોર્મ ભરી દેવા મિત્રો. ને આ મિત્રો ભરતી છે મિત્રો ખાસ કરી અને ગ્રેજ્યુએટ માટે મિત્રો હશે. ગ્રેજ્યુએટ પ્લસ પોસ્ટ ગ્રેજ્યુએટ હોય તો પણ ફોર્મ ભરી શકો. ઉંમર મર્યાદાની આપણે જો વાત કરીએ ડિસ્કસ મિત્રો, તો ઉંમર મર્યાદા મિત્રો છે અઢાર વર્ષથી લઈ અને પાંત્રીસ વર્ષના ઉમેદવાર મિત્રો છે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકે છે. તો ખાસ કરીને જોવા આગળ આપણે વેબસાઇટ છે મિત્રો એ દર્શાવી દઈએ અહીંયા. તો ફોર્મ ભરવા માટે નીચે આપણે લિંક પર તમારે કોપી કરી અથવા ડેસ્કટોપ મોડ ઉપર કોઈ પણ વેબસાઇટ ઉપર લખી અને આ વેબસાઇટ ઉપર તમારે સર્ચ કરશો એટલે મિત્રો તમને આની ઓફિશિયલ વેબસાઇટ મળી જશે અને ત્યાંથી તમે ફોર્મ એપ્લાય કરી શકશો મિત્રો. તો ખાસ કરી અને તો આપણે ઓફિશિયલ વેબસાઇટ અહીંયા નીચે દર્શાવેલી છે, આ નોટપેડમાં લખી લેવાની મિત્રો અથવા સ્ક્રીનશોટ લઈ લેવાનું. આ વેબસાઇટ સર્ચ કરશો એટલે તમારે ફોર્મ ભરવાનું ખુલી જશે, ઓપન થઈ જશે મિત્રો. ના ત્યાંથી તમારે એપ્લાય કરવાનું રહેશે મિત્રો. આ રીતના વીડિયો હતો. વીડિયો સારો લાગ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. વધુ વધુ વીડિયો શેર કરો તો બીજા વિદ્યાર્થીઓને પણ માહિતી મિત્રો મળી રહે. જય હિન્દ.